મારું નામ પ્રજાપતિ સુમન ગામ સાંડોસી જે સંચાલકની ભરતી કરવામાં આવી હતી સાંડોસી ગામમાં તેમાં મેરિટ પ્રમાણે લેવાના છે તે રીતે વાત કરતા હતા અને એમાં મારું એકાણું ટકા મેરિટ છે અને બીજી જે સાંઢોસી બેન લીધા છે તેમાં એને છોતેર ટકા છોતેર ટકા છે તો એને ઓછી ટકાવારી છે તો મેરિટ પ્રમાણે મારું નામ આવ્યું નથી તો

તે મો મેરિટ પ્રમાણે નથી કાઢા અને જેને ઓછા ટકાવારી હતી તેને ઓર્ડર આપ્યો છે એટલા માટે અમે મામલતદાર કચેરીમાં પૂજન કચેરીમાં એવું કહેવા માગીએ છીએ કે મેરિટ પ્રમાણે કાઢે નહીં તો અમે ગાંધીનગર જઈ અને તેઓ રિક્વેસ્ટ કરશું એટલું જ હું ગામની જાગૃત મહિલા તરીકે કહેવા માગું છું મારું નામ ડાબી કપિલાબેન રવિન્દ્રભાઈ છે અમે જે સાંડોસી ગામમાં સંચાલકની જે ભરતી પડી હતી એમાં અમે બધે ફોર્મ ભર્યા હતા આઠ જણ આઠ જણી ફોર્મ ભર્યા હતા એમાં મેરિટ દ્વારા લેવાના હતા જેનું મેરિટ ઊંચું હોય એને જ આમાં પ્રથમ પસંદગી હતી પણ જે અમારા જોડે જે બેન હતા એમને મેરિટ ઓછું હતું છતાં પણ એમને નંબર આપ્યો છે તો અમે આનો વિરોધ કર્યો છે તો આગળ અમને મદદ થાવ નહીં ત્યારે અમે ગાંધી ગાંધીનગર જઈ અને પછી મદદની રિક્વેસ્ટ કરવી છે ઓકે